નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વાત કરી રહ્યા છે કે સંબંધોમાં અત્યારે તણાવ જોવા મળી રહ્યો છે અને આ તણાવ ફક્ત પતિ પત્ની વચ્ચે નહીં, પરંતુ એક સંયુક્ત કુટુંબમાં જે રહેવાની જે ભાવના છે તે પણ નાબૂદ થઈ રહી છે. સાથે જે બાળકો અને સંતાનો અને સાથે મા બાપ વચ્ચેનો જે સંબંધ હોય છે, ક્યાંક ત્યાં પણ એક પાતળી ભેદરેખા બનતી જતી જોવા મળી રહી છે. શું કારણ હોઈ શકે છે, કયા કારણો જવાબદાર હોઈ શકે છે, તેના ઉપર તો અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે, પરંતુ ફેમિલી કોર્ટમાં આવતા જે કેસો છે તેનો ટ્રેન્ડ બદલાયો છે. અત્યારે છૂટાછેડા કરતા તો અત્યારે સૌથી વધારે મા બાપને જે હેરાનગતિ થઈ રહી છે તેના કેસો વધી રહ્યા છે. પહેલા એવું જોવા મળતું હતું કે કોર્ટમાં 60% કેસ એવા આવતા હતા કે જ્યાં પતિથી પીડિત જે પત્નીઓ છે તે કેસ દાખલ કરતી હતી, પરંતુ હવે જે ટ્રેન્ડ બદલાયો છે તેમાં જોવા મળી રહ્યું છે કે પત્નીથી પીડિત પતિ દ્વારા કેસ દાખલ કરવામાં આવે છે. અને આ અત્યારે આ જે કેસો છે તે ખૂબ જ સામાન્ય પ્રમાણમાં જોવા મળી રહ્યા છે, કારણ કે દિવસના એટલા બધા કેસ આવતા હોય છે કે ફેમિલી કોર્ટ દ્વારા પણ વકીલને કહેવામાં આવ્યું છે કે જો તમે એક કેસ પણ જીતી લીધો છે, જો છૂટાછેડાનો એક કેસ પણ જો તમે બચાવી લીધો તો તમે 100 કેસો જીતી લીધા તે સમાન છે. જે પ્રમાણે સંબંધોમાં તણાવ જોવા મળી રહ્યો છે, ખરેખર ચિંતાજનક બાબત છે. જે માતા પિતાએ પોતાના સંતાનોને ઉછેર્યા, મોટા કર્યા અને આજે એ જ સંતાનો પોતાના માતા પિતાને રાખવા પણ મંજૂર નથી. ક્યાં સુધી આ પાતળી ભેદરેખા વધતી જઈ રહી છે કે જ્યારે પોતાના જ સંતાનો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે અને આ વૃદ્ધાશ્રમની જે વધતી સંખ્યા છે તે એક પુરાવો છે કે જ્યાં જોવા મળી રહ્યું છે કે ક્યાંક સંયુક્ત કુટુંબની જે ભાવના છે તે વિખરાઈ ગયેલી જોવા મળી રહી છે. તો આ જે બધી સિચ્યુએશન ઊભી થઈ રહી છે જેને કારણે અત્યારે ફેમિલી કોર્ટમાં આ ચિંતાજનક કેસો વધી રહ્યા છે. કોર્ટે પણ આ લઈને ચિંતાજનક બાબત તે રજૂ કરી છે અને ખરેખર આના ઉપર ધ્યાન દેવાની જરૂર છે. કયા કારણો જવાબદાર છે તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે સોનલ જોશી કે જેઓ એડવોકેટ છે, ડોક્ટર સપના ભટ્ટ કે જેઓ મનોચિકિત્સક છે, મીનાક્ષીબેન જોશી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ સોનલબેન, જે પ્રમાણે આ કેસો ફેમિલી કોર્ટમાં જે આ કેસ જોવા મળી રહ્યા છે કે છૂટાછેડાના કેસો કે પછી સૌથી વધારે અત્યારે માતા પિતાને હેરાનગતિના કેસ વધી રહ્યા છે, કયા કારણ જવાબદાર હોઈ શકે? તે માતા પિતા પોતાના સંતાનોને ઉછેરે છે અને એ જ સંતાનો ત્યારે માતા પિતાને હેરાનગતિ અનુભવે અને ત્યારે માતા પિતાએ મજબૂર બનીને કોર્ટનો સહારો લેવો પડે છે, કયા કારણો જવાબદાર ગણવામાં આવે?
હું એવું કહીશ શિવાની કે જે પ્રમાણેની સિચ્યુએશન છે, જે પ્રમાણે લોકો અત્યારે જીવન જીવી રહ્યા છે, ખાસ કરીને અત્યારે હું એ તો કહેવા માંગીશ કે જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયાના કારણે કારણ વધારે એંગેજ રહેવું, એના કારણે ગુસ્સાનું પરિણામ આવ્યું છે. લોકોના ફિઝિકલ રિલેશન્સ માટેની જે ફેન્ટેસી છે એ એટલી બધી વધી ગઈ છે કે એના માટે એ કંઈ પણ કરી છૂટવા, જે મા બાપે જન્મ આપ્યો છે મા બાપને છોડવા સુધી તૈયાર થઈ જતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક કોઈના ઘરેથી આવેલી દીકરી હોય છે એ દીકરી ભૂલી જતી હોય છે કે પોતાના મા બાપ છે એમાં દીકરાના પણ મા બાપ છે. એવું નથી હોતું કે માત્ર ને માત્ર પુરુષોનો જ વાંક હોય છે. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ક્યાંક ને ક્યાંક 40% જેવી દીકરીઓનો પણ વાંક હોય છે અને દીકરીઓના પણ એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય છે. અને દીકરી જે હોય છે ખરેખર બે કુળને તારે એવું કહેવાતું હોય છે, પરંતુ દીકરીઓ ખરેખર જ્યારે આવા પ્રશ્ન ઉપસ્થિત થતા હોય છે ત્યારે મા બાપને પણ નીચું જોવાનો વારો આવતો હોય છે અને સાથે સાથે સાસરીવાળાને પણ નીચો જોવાનો વારો આવતો હોય છે. અને આની અંદર જે મા બાપને રાખતા નથી એમાં સંસ્કારોનું સિંચન, પહેલા જેવા લોકોના ફેમિલી ગેધરિંગ ઓછું થયું છે, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જોઈન્ટ સંયુક્ત ફેમિલી ઓછા થયા છે, ન્યુક્લિયર ફેમિલીઝમાં રહેવું છે, સ્વચ્છંદી જીવન જવું છે, ઉદ્ધત કોઈ પૂછીને કોઈ સલાહ આપે અથવા તો કોઈ ટોકે એ ગમતું નથી.
હમ
મારી સ્વતંત્રતાનું શું? પરંતુ કોઈ સ્વતંત્રતા એવી પણ હોય, આપણે ઘણા હમણાં તથ્ય પટેલનો દાખલો જોયો કે જેમાં ના પાડી હોય કે કદાચ તારે આ નહીં કરવાનું, તો એમાં સ્વતંત્રતા નથી આવતી.
જી.
પોતાના મા બાપ હોય છે, પોતાના બાળકોનું સારું જ ઈચ્છતા હોય છે.
હમ
બહુ જ ઓછા ટકા પર્સન્ટેજ એવા હોય છે જે બાળકો માટે એવો માલિકી ભાવ રાખતા હોય છે કે ભાઈ તમે આમ ન કરો. જે નાનપણથી મોટા થાય ત્યાં સુધી તો સલાહ સૂચન એમને આપવામાં આવતી હોય એમના સારા માટે. દરેક માં સારા શિક્ષકની ગરજ સારે છે એવું કહી શકીએ, મા પાસેથી સારું શીખવા મળતું હોય છે. પરંતુ એ જ માં જયારે અચાનક જ પત્ની આવતા એને ગમતી નથી, મા બાપની મિલકતો એમને લેવી હોય છે પણ મા બાપની સેવા નથી કરવી હોતી, મા બાપની મિલકતો માટે ઝઘડા થવાનું શરૂ થઈ જાય છે.
હમ
આઈને તો કદાચ 6 મહિના ના થયા હોય અને પોતાના સાસરિયાનો બંગલો લેવો હોય અથવા તો એમની પ્રોપર્ટી કઈ કઈ છે એ જોવામાં આવે છે.
હમ
ફાઇનાન્શિયલ સિક્યુરિટીઝ જોવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું ના જોવું જોઈએ કે એમની પાસે પૈસો છે તો હું અઠવાડિયાના લગ્ન જીવનમાં કરોડો રૂપિયાની ડિમાન્ડ થવી, 50 લાખની ડિમાન્ડ થવી, આ પણ એક ખોટું છે.
જી.
આના કારણે લોકો લગ્ન જીવન, લગ્ન વ્યવસ્થાથી લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો છે.
હમ
દીકરીઓ જોડે જે ખરેખર ઘટનાઓ બને છે, મીનાક્ષીબેન સાથે એટલે જ મને વધારે મજા આવતી હોય, કારણ કે એક તથ્યો રજૂ કરતા હોઈએ છે.
હમ
ખરેખર તો જે ઘટનાઓ જેની સાથે બને છે ને એ તો બિચારી બહાર આવતી જ નથી, ના પોલીસ સ્ટેશન જાય છે ના કોર્ટના દરવાજે જાય છે.
હમ
પણ જે લોકો કાયદાને તરોડી મરોડીને પોતાના ઉલ્લુ સીધા કરવા માંગે છે એવા લોકોનું પ્રમાણ વધારે હોય છે.
હમ જી.
અને પીડિત બહેનો પણ હોય છે કે જેને કદાચ શિક્ષિત છે, જેમને કાયદાનું ભાન છે, જે પોતે વકીલ રોકી શકે છે.
હમ હમ
ખરેખર તો જે લોકો ને કાયદાનું જ્ઞાન છે, રોકી શકે એવા છે, પણ છતાં બી સમાજની બીકે બી નથી કેસ કરતા એવા કિસ્સા પણ ઘણા છે.
જી.
પરંતુ આ જે અલગ અલગ કેસ વાઇઝ એનું કહેવાય ને કે એનું એક બાયફર્કેશન થતું હોય છે, અલગ અલગ કેસ મુજબ સલાહ સૂચન અપાતી હોય છે. જેમ 6 જગ્યા 6 ગાવે જેમ બોલી બદલાય છે, 12 ગોવે બોલી બદલાય, 6 ગોવે બોલી બદલાય એવું કહેતા હોય છે, એમ દરેક સમાજમાંથી આવતી દીકરીના પ્રશ્નો અલગ અલગ ઉપસ્થિત થતા હોય છે.
હમ
દરેક સમાજના રિવાજો અલગ છે, દરેક ઘરમાં રહેવાની રહેણી કહેણી અલગ છે.
બિલકુલ.
પણ મૂળભૂત જે સંસ્કારો છે કે મા બાપની સેવા કરવી, સાસુ સસરાની સેવા કરવી, અને સાસુ સસરાએ પણ પોતાની દીકરીને દીકરી ગણીએ છે, વહુને પણ દીકરી ગણવી, એક બહુ મહત્વની રજૂઆત છે.
હમ
તો જ આ પ્રશ્નોનું નિરાકરણ આવી શકે એવું મારું માનવું છે.
જી
શિવ.
જી જી બિલકુલ. મીનાક્ષીબેન, સોનલબેને જે પ્રમાણે વાત કરી એમ કે જે પ્રમાણે અત્યારે કેસો જોવા મળી રહ્યા છે ખરેખર ચિંતાજનક છે અને કયા કારણો છે તે તો જણાવ્યું, પરંતુ સાથે જે આ એક સંયુક્ત કુટુંબની જે ભાવના છે તે નાબૂદ થઈ રહી છે, શું તે એક કારણ હોઈ શકે કે આ બધા પ્રમાણના જે આ કિસ્સા છે કે માતા પિતાને હેરાનગતિ થઈ રહી છે, પતિ પત્નીના છૂટાછેડાના કેસો વધી રહ્યા છે, આના પાછળ શું સંયુક્ત કુટુંબની જે ભાવના છે તે અત્યારે જે નાબૂદ થઈ રહી છે તે એક કારણ જવાબદાર હોઈ શકે?
સોનલબેને જે કારણો કહ્યા એમાં હું ઉમેરો કરવા માંગુ છું. સંયુક્ત કુટુંબ ભારતીય સંસ્કૃતિની ઓળખ એવી રીતે આપણે રજૂઆત કરીએ છીએ, પરંતુ એ આપણે ભૂલી જઈએ છીએ કે ત્યારે ખેતી આધારિત જીવન હતું, ખેતી મુખ્ય વ્યવસાય હતો અને ખેતીમાં સંયુક્ત કુટુંબની જરૂરત પણ હતી.
હમ જી. હમ
વધારે વધારે શ્રમ કરનારા વધારે લોકોની જરૂર હતી. એટલે સંયુક્ત કુટુંબની ભાવના જયારે શબ્દ વાપરીએ છીએ ત્યારે એમાં પણ એક આર્થિક કારણ જોડાયેલું હતું.
હમ
આપણે આર્થિક કારણની બાદબાકી કરીને જોઈશું તો આપણે ખાલી બધાને દોષ દઈને બહેનોને કે સાસુ સસરાને સંતોષ માનીશું, પણ આર્થિક કારણોને આપણે ભૂલી જઈએ છીએ.
હમ
તો સંયુક્ત કુટુંબની પ્રથા હતી કારણ કે ખેતી આધારિત મુખ્ય વ્યવસાય તરીકે જીવન હતું, જેમાં વધુ ને વધુ શ્રમ કરનાર લોકોની જરૂર હતી, એટલે સંબંધોમાં પણ એ જરૂરત દેખાતી હતી, એકબીજા સાથે રહેવાનું, એકબીજાને પડખે રહેવાનું, કારણ કે એમાં આર્થિક કારણો પણ જોડાયેલા હતા.
હમ હમ
હવે આ સંયુક્ત કુટુંબની પ્રથા તો જવાની હતી જ, કારણ કે આપણે શહેરી જીવન તરફ વળ્યા.
જી
ગુજરાતમાં 53% જેટલું અર્બનાઇઝેશન છે, જેની તો આપણે બહુ વાહવાહી કરીએ છીએ. તો અર્બનાઇઝેશન જે છે એની સાથે જોડાયેલું છે વિભક્ત કુટુંબ, જેમાં એક વ્યક્તિ તરીકેની ઓળખ છે, એમાં સ્ત્રી અને પુરુષ વ્યક્તિ તરીકે ઓળખાય છે, નહીં કે કુટુંબથી ઓળખાય છે.
બિલકુલ.
નવી ઓળખાણ છે.
હમ
અને વ્યક્તિ તરીકે ઓળખાતા લોકો આર્થિક પ્રવૃત્તિઓમાં જયારે દાખલ થાય છે ત્યારે આર્થિક બાબતો મુખ્ય થઈ જાય છે.
હમ
એમના સંબંધોમાં પણ આર્થિક બાબતો જે પાછળ દેખાતી હતી સંયુક્ત કુટુંબમાં, આગળ નહોતી દેખાતી, એ હવે આપણને સામે સીધી દેખાઈ રહી છે. બીજું એ છે કે લગ્ન સંબંધો આપણે ત્યાં જે જોડાણ થઈ રહ્યા છે એ વ્યક્તિગત ધોરણે થવા જોઈતા હતા, પસંદગી હોવી જોઈતી હતી, એના બદલે હજુ પણ આપણે કૌટુંબિક ધોરણે પસંદગી કરીએ છીએ, એટલે ટકરાવ થાય છે હિતોનો.
હમ જી
એ વ્યક્તિઓ છે અને વ્યક્તિ તરીકે લગ્ન સંબંધોમાં જોડાવાનું પસંદ થવું જોઈએ, એના બદલે કુટુંબને આધારે સંબંધો થઈ રહ્યા છે, એટલે કુટુંબનું હિત અને વ્યક્તિનું હિત ટકરાઈ રહ્યું છે.
અને ટકરામણને કારણે બહુ જ બધા તણાવવાળી પરિસ્થિતિ આપણા સમાજમાં છે.
હમ.
એમાં ના માત્ર સ્ત્રીઓની ભૂમિકા છે, ના માત્ર પુરુષોની ભૂમિકા છે, અને સાથે સાથે આપણે પિતૃસત્તાક વ્યવસ્થાને કારણે સત્તામાં જે લોકો છે એ બધા સાચા અને જે લોકો સત્તામાં ન હોય એ બધા લોકોનું સાંભળવાનું નહીં, એ પ્રકારનું જે વલણ છે એ પણ બહુ ચિંતાજનક છે.
જી.
પુત્ર બધું સાચી વાત કહેતા હોય તો પણ સાસુમાં એ વાત સ્વીકારી ના શકે, કારણ કે આપણે એવા પ્રકારનું લોકશાહી વલણો, લોકશાહી રાજકીય રીતે લાવી દીધી.
જી.
કુટુંબમાં ક્યાં છે લોકશાહી?
હમ.
આપણે તો કોઈ સાચું બોલતું હોય નાની વ્યક્તિ ઉંમરની તો એમ કે તું ચૂપ રહે, તને શું ખબર પડે.
બિલકુલ. હમ.
આ જે વલણ છે સત્તાનું, તમારે ચૂપ રહેવાનું, અમે જે કરીએ બધું બરોબર છે, એ બરોબર ના હોય તો પણ બોલવાનું નહીં, એ વલણો આપણા કુટુંબ જીવનમાં પણ છે. અને એટલે પુત્ર બધું શિક્ષિત હોય, કેટલી બાબતોમાં વધારે જાણકાર પણ હોય, કદાચ એમના મૂલ્યો વધારે બહેતર પણ બનતા હોય, પણ છતાં આપણે ત્યાં જે હોદ્દા પર છે કુટુંબમાં એ વ્યક્તિઓ એ વાતને સ્વીકારી નથી શકતા, એટલે તણાવ વધે છે.
બિલકુલ.
મને એવું લાગે છે કે શિક્ષણથી ઘણો ફરક પડે.
જી.
અને મેં એવા અનેક કુટુંબો હવે જોયા છે કે જ્યાં સાસુ વહુ દોસ્તની જેમ રહે છે, કે નણંદ ભોજાઈ દોસ્ત હોય, અને શક્ય છે
બિલકુલ. જી. જી મીનાક્ષી, આપનો અવાજ નથી આવી રહ્યો.
ભવિષ્ય પણ ફેરફારો આવશે. એટલે ચિંતાનું કારણ નથી, આપણે બહુ જ ચિંતા કરવાની જરૂર નથી.
હમ.
બધા જ સમાજો આ તણાવ અને આ સંક્રાંતિ કાળમાંથી પસાર થતા હોય છે. આપણે એને સમજણ અને શિક્ષણની વધારે પ્રચાર પ્રસારથી એને ઉકેલી શકીએ એમ છે. અને એમાં આપણા બધા જેવા લોકો, માધ્યમોની પણ એક ભૂમિકા હોઈ શકે, સોનલબેનની હોઈ શકે, સપનાબેનની હોઈ શકે, અમારી પણ હોઈ શકે, કે આપણે વધારે સમજણ સાથે સંબંધોને વધારે બહેતર બનાવી શકીએ છીએ.
બિલકુલ. જી જી બિલકુલ. અને અત્યારના સમયમાં જે આ કેસો વધી રહ્યા છે, જે સંયુક્ત કુટુંબની ભાવના જે તમે કારણ આપ્યું કે એ કેમ ખોરવાઈ રહી છે, પરંતુ સાથે સાથે સપનાબેન વાત કરીએ તો જે અત્યારનો વ્યસ્ત સમય બની ગયો છે કે લોકો અત્યારે આર્થિક સંકળામણને કારણે ક્યાંક ને ક્યાંક પોતાના જે સંબંધો છે તેના ઉપર ધ્યાન નથી આપી શકતા અને તેને કારણે ક્યાંક ને ક્યાંક આર્થિક જે રીતે સંકળામણમાં પોતાને જે હરીફાઈ વાળો જે અત્યારે કહેવામાં આવે યુગ, તેમાં ક્યાંક ને ક્યાંક મનમાં જે તણાવ ઊભો થતો હોય છે તે કઈ રીતે ઘટાડવો જોઈએ? કારણ કે એક તણાવ જ એક મુખ્ય કારણ છે કે જેને કારણે સંબંધોમાં આ પ્રમાણેની પાતળી ભેદરેખા જોવા મળતી હોય છે. તો આ જે ભેદરેખા છે તેને ઘટાડવા માટે સંબંધોમાં તણાવ જે અત્યારે વધી રહ્યા છે તેને ઓછો કરવો કેટલો જરૂરી છે?
બહુ જ જરૂરી છે. સંબંધોમાં જે તણાવ છે એ ઓછો કરવો બહુ જરૂરી છે.
હમ.
આપણને કારણો હજી જે વાત થઈ રહી છે એમાં હું થોડો ઉમેરો કરું તો એક્સપેક્ટેશન છે ને, જે એક્સપેક્ટેશન એ બહુ મોટો રોલ ભજવે છે કે આપણે બીજા પ્રત્યે એક્સપેક્ટેશન કેમ વધારે રાખવી, કેમ આજથી આપણે થોડા વખત 20 વર્ષ પહેલાનો જમાનો જોઈએ તો શું હતું કે સ્ત્રીઓ કદાચ બોલતી નથી બહુ, કે એમને બોલવામાં નથી દેવામાં આવતી, અને કદાચ બહુ ફેમિલી, પોતાની ફેમિલી પણ પોતાની જે છોકરીઓ છે કદાચ એમને બહુ એવું એજ્યુકેશન નથી આપતી.
હમ. બિલકુલ.
પણ જેમ જેમ પરિસ્થિતિ બધાને દેખાતી થઈ કે ના, એજ્યુકેશન કે ભણવાથી કે પોતાના પગ પર વ્યક્તિ જો ઊભો હોય તો પોતાની વાત મૂકી શકે અને એને સમાજમાં સન્માન મળે ને, એવું કરતા કરતા જે ફેમિલી છે, જે સ્પેશિયલી આપણે કહીએ ને કે છોકરીઓના પેરેન્ટ્સ છે એ એવા અવેર થયા અને છોકરીઓને જે એજ્યુકેશન આપવાનું શરૂ કર્યું કે કદાચ ભણતર એમને મદદ કરશે, અને ખરેખર ભણતર મદદ કરે છે.
હમ
તો પછી શું થયું કે જે આપણે કહીએ ને કે જે દીકરીઓના પેરેન્ટ્સ છે પોતે એટલા અવેર થઈ ગયા.
જી
પહેલા લોકોને એવું લાગતું હતું કે ભાઈ કોઈના ઘરે જો દીકરી જન્મી તો એ લોકોને એવું થતું હતું કે હવે મારે શું કરવાનું, સમાજને જવાબ આપવાનું, મારી દીકરીને આગળ જઈને તકલીફ પડશે, દુઃખ પડશે. તેના બદલે હવે એવી વ્યવસ્થા થઈ ગઈ છે કે જેમની દીકરીઓ છે એ એમને ભણાવે છે, એ લોકો પોતાના પગ પર ઊભા થાય છે. અને આપણે બધી જ દરેકે દરેક ફિલ્ડમાં જોયું કે દીકરીઓ કોઈ ફિલ્ડમાં આગળ નથી ને એ એટલી હદે પોતાની જાતને પ્રૂવ કરી ચૂકી છે કે એમને જો મોકો મળે તો એ સાત સમંદર પાર એકલી દીકરીઓ પણ કરીને આવી જતી હોય છે. એ પણ આપણે ઉદાહરણ જોયું છે. એ લોકો સાયન્ટિસ્ટ છે, ડોક્ટર છે, દરેકે દરેકે ફિલ્ડમાં છે.
બિલકુલ.
હવે એક્સપેક્ટેશનની વાત ક્યાં આવે કે પેરેન્ટ્સે પોતાના જેમ જે છોકરાઓ માટે પહેલા કહેવાતું એ જ રીતે છોકરીઓ પોતાની રીતે પ્રૂવ કરી ચૂકી છે કે એ બધું જ કરી શકે છે અને કરે છે.
હમ
તો એક્સપેક્ટેશન જ્યારે મેરેજ પ્રથામાં આવે તો શું થાય છે કે ભાઈ દીકરી લગ્ન કરીને આવી કે કોઈની છોકરી આવી તો હવે એની જવાબદારીમાં બધું જ આવે છે કે એને ઘર સાચવવાનું, એને જ બધું કરવાનું.
હમ
કેમ કે એક વાત આવે છે કે ભાઈ છોકરાઓએ તો એવું કશું શીખ્યું નથી, એ તો ભણતા હતા, પોતાનું કરિયર બનાવતા હતા, એ લોકોને તો કામ કરવાનું, એમને તો કમાવાનું, એમની જવાબદારી.
જી બિલકુલ.
ના, શું થાય કે દીકરીઓ પણ જયારે પોતાના ઘરે હતી તો એ પણ ભણતી જ હતી. એ કોઈ રસોડું લઈને કે ઘર ઘર બહાર લઈને બેઠી નથી કે એમને બધું આવડતું નતું, રાઈટ?
હમ
એ સમજવાની વાત છે. તો જયારે એક્સપેક્ટેશન એવા આવે કે ભાઈ દીકરીઓએ ઘર સાચવવાનું, એક સારી વહુ બનવાનું, એક સારા ગ્રહસ્થ એમાં એ કરવાનું, તો ત્યાંથી ક્લેશ શરૂ થઈ જાય, કેમ કે એક્સપેક્ટેશન આવે. હવે જેમ મીનાક્ષી મેડમે વાત કરી બિલકુલ સાચી કે જો એક્સપેક્ટેશનમાં જયારે પોતાની દીકરી જ જો સમજે, અને સોનલબેન કહે છે કે દીકરી પોતાની દીકરીને જે રીતે કે ભાઈ મારી દીકરીએ તો કશું કર્યું નથી, પણ સારો સાથે મારો દીકરો બી કશું નથી કરતો, તો સામેવાળી દીકરી આવે છે એને બી કશું નહીં કર્યું હોય.
જી
ના, વસ્તુ એવી છે કે જ્યારે વ્યક્તિ એક ફેમિલીમાં આવે છે તો બેઉની જવાબદારી ઘર સાચવવાની બી છે અને બેઉની જવાબદારી આપણે કહીએ કે આજના જમાનામાં જો બેઉ અર્ન કરતા હોય તો બહુ સારી રીતે લાઈફ જીવી શકાય છે.
જી
હવે જે સ્ત્રી છે એના પ્રત્યે લોકોના એક્સપેક્ટેશન અને સ્ત્રી પોતાના પાસે ઘણી વખત એવી એક્સપેક્ટેશન રાખે છે કે ભાઈ, હું એક બહુ સારી હાઉસવાઈફ બી થઈ જાઉં અને હું જે મારા ફિલ્ડમાં જે મેં શીખ્યું છે, ભણ્યું છે કે જે કરું છું એમાં બી હું બહુ સારી રીતે બધું કરી લઉં.
હમ
તો એની પાસે બી એટલો જ સમય છે, 24 કલાક, અને it becomes બહુ ડિફિકલ્ટ ફોર અ પર્સન, એક બહુ જ મુશ્કેલ થઈ જાય કે ગરમા ગરમ કે ને ગરમ ગરમ નાસ્તો ખાવાનું બધાને સર્વ કરી દે, ઓફિસેથી બી આવે કે વર્કથી આવે કે જે બી કામ કરતી હોય, કોઈ બી પોતાનું પ્રાઇવેટ વર્ક બી ચલાવતા હોય કે ઘરથી પણ કરતા હોય, પ્લસ એ બધાને બધાને બધી રીતે સમય સમય પર બધું આપી દે, ઘર બી સાચવી લે બહુ સારી રીતે અને બહારનું પણ કરી લે.
હમ જી બિલકુલ.
તો આ જયારે ક્લેશ વધે છે તો વ્યક્તિને સ્ટ્રેસ આવે છે, એન્ઝાયટી આવે છે અને સાથે એના સંબંધો બીજા સાથે બગડે છે, કેમ કે એને એવું લાગે છે કે ભાઈ, બીજા કેમ નથી સમજતા કે હું પણ આ બધું કરું છું, મારી પાસે બી એટલો જ સમય છે, તો હું ઘરે આવું અને જે પણ વ્યક્તિ ઘરમાં હોય, હસબન્ડ હોય, મધર ઇન લો હોય કે ફાધર ઇન લો, કોઈ પણ હોય, તો જ્યારે હું ઘરમાં હોઉં છું અને કોઈ બહારથી આવે છે તો એને એક ગ્લાસ પાણી આપું છું, તો કદાચ હું બહારથી આવું ને મને એવું આપવામાં આવે તો મને એવું લાગશે ને કે મને પોતાની વ્યક્તિ ગણે છે અને મને બી સારું લાગશે કે મારી પણ એ લોકોને એ સમજે છે, એમને એવું થાય છે કે આ વ્યક્તિ મને થાકી જાય છે.
અને હમ હમ જી
કદાચ શરૂઆતથી જ આવું થાય તો આઈ એમ શ્યોર કે કોઈ એવા પ્રોબ્લેમ થવાના ચાન્સીસ જ નથી, પણ એવું થતું નથી.
જી જી બિલકુલ. અને નાનપણથી જ જયારે દીકરી હોય છે ને તેને નાનપણથી જ કહેવામાં આવતું હોય છે કે તારે આગળ જઈને બીજું ઘર સંભાળવાનું છે, ત્યારે તારે દરેક જવાબદારી એક સાથે લઈને ઊભા રહેવું પડશે, તારે બહારનું પણ સંભાળવું પડશે અને સાથે તારી પહેલી જવાબદારી તારી ઘર હશે. તો જ્યારે નાનપણથી જ તે દીકરી ઉપર એ ભાર સોંપવામાં આવે છે અને જ્યારે એક સિક્કાની બે બાજુ કહેવામાં આવે તો લગ્ન પછી ટોટલ જે સિનારીઓ છે તે બદલાઈ જતો જોવા મળે છે. લગ્ન પછી તમામ જવાબદારી તે પુત્રવધુ ઉપર સોંપવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક એના કારણે જ તણાવ ઊભો થતો છે, કારણ કે એક અત્યાર સુધી એ ઘર એક પુત્રવધુના સહારે નહોતું ચાલતું, એ પુત્રના સહારે ચાલતું હતું, તે માતા પિતાના સહારે ચાલતું હતું. પરંતુ જેવી પુત્રવધુ ઘરમાં આવે છે ત્યારે તમામ જવાબદારી પુત્રવધુને સોંપવામાં આવે છે અને જો ઘરમાં કોઈ પણ એવું કારણ બને છે ઝઘડાનું, ત્યારે પહેલું એ જવાબદાર કારણ પુત્રવધુને ગણવામાં આવે છે. સોનલબેન, જે પ્રમાણેના કોર્ટમાં કેસ આવતા હોય છે, શું આ પ્રમાણેના કેસો પણ જોવા મળતા હોય છે કે જે આ કારણો અત્યારે જોવા મળી રહ્યા છે કે પત્ની પીડિત કેસો જોવા મળી રહ્યા છે, પણ સિનારીઓ બધી બાજુથી સરખો જોવા મળી રહ્યો છે, એક સિક્કાની બે બાજુ છે તેમ પુત્રવધુ પણ ક્યાંક ને ક્યાંક એ પીડાનો ભોગ બની રહી છે, દીકરી પણ કોઈના જ્યારે પોતાના ઘરની લક્ષ્મી જ્યારે બીજાના ઘરમાં જાય છે ત્યારે એ દીકરી ઉપર ભાર સોંપવામાં આવે ત્યાં ક્યાંક ને ક્યાંક એના લીધે પણ આ કેસો વધી રહ્યા હોય તેમ લાગી શકે છે.
જવાબદારી આપવામાં આવે એટલે એવી જવાબદારી આપવામાં આવે છે કે સવાર સાંજ રસોઈ કરવાની જવાબદારી આપવામાં આવે છે, કે એક બિઝનેસની જવાબદારી નથી આપવામાં આવતી. એટલે કદાચ જે દીકરી પરણીને જાય છે એ દીકરીને અત્યારે ખાલી મેળ લાવે છે, એટલે ઘરની અંદર રસોઈવાળી લાયા હોય એમ રસોઈવાળી લઈ આવતા હોય એવું છે.
હમ
આવતા વહેતા જ એને કિચનમાં પહેલી વાર જ શીરો કરીને બનાવી દેવાનો કે ભાઈ રસોડું મને આવડે છે. એટલે જે વ્યાખ્યા છે એ અલગ છે. ક્યારે ને ક્યારે સવાર સાંજ રસોઈ કરાવે, તમે જે બોલો એ રાંધે. મારી પાસે એવા એવા દાખલા છે કે લગ્ન જીવનના 25 વર્ષ પછી પણ સાસુ કે એ જ સબ્જી બને, જો બિચારીને એને ગવાર ખાવો હોય તો ગવાર ના થાય, ભીંડો જ થાય, કારણ કે સાસુએ કીધો છે.
જી હમ.
એટલે આવી રીતનો અત્યાચાર પણ સારા ઘરમાં હાયર મિડલ ક્લાસ ફેમિલીમાં છે. એટલે જવાબદારીમાં એ જવાબદારી હોય છે કે ભાઈ દિવાળીમાં બધા ગોદડા બહાર તપાડ્યા કે નહીં, ઘઉં મોઈને દિવેલમાં, પેલા દિવેલમાં મોઈને તમે પીપળા ભર્યા કે નહીં. એટલે જવાબદારીમાં ખાલી મજૂર કામ, મજૂર જેવું વર્ક, જે સીએ થયેલી દીકરી હોય, વકીલ થયેલી દીકરી હોય, ડોક્ટર હોય, સાયકોલોજીસ્ટ હોય કે બિઝનેસ વુમન હોય, એને આ તો કરવાનું જ. અને આપણે કદાચ ઇન્દિરા ન્યૂના ભાષણમાં પણ સાંભળ્યું હશે અને ચંદા કોચરમાં બી સાંભળ્યું છે કે ઘરમાં આવીને તરત જ એવું કહેવામાં આવે, તમે બહાર છો ને બધું બહાર મૂકીને આવવાનું, અત્યારે તો તમે રસોડામાં ઘૂસી જ જાઓ.
Right. Exactly.
એટલે સાસુની કે સસરાની ને હસબન્ડની હિંમત જુઓ કે જે આખી દુનિયા સંભાળે છે એને આવીને એમ કહે કે બેન તું પેલા રસોડામાં જા અને પેલા એનું કામ તું જે કરું છે, એટલે ટૂંકમાં મારું કામ ખાલી કિચનનું છે. એટલે મને એવા પતિઓ જોઈએ છે.
બિલકુલ.
એટલે મને એવું લાગે ઇન્ટરવ્યુ લેતી વખતે પતિને પૂછવું કે તને દાળ ભાત શાક રોટલી આવડે છે? હું અઠવાડિયામાં 3 દિવસ તું બનાવીશ અને 3 દિવસ તું બનાવીશ.
Right. બરાબર છે.
એટલે મારી દીકરીઓને કોઈ જવાબદારીમાં કોઈ બહુ મોટી જવાબદારી નથી હોતી કે એને બધા ફાઇનાન્સ હેન્ડલ કરવામાં હોય. જેવી રીતે ઐશ્વર્યા રાયને જો કેટલું સરસ મળ્યું છે કે આખી કંપની ચલાવે છે, તો એને જવાબદારી આપી કહેવાય.
હમ. જી.
બાકી અહીં તો જવાબદારી એ નથી હોતી, ઘરમાં કકરાટ ના થાય, બેલેન્સ જાળવવાનું, સાસુ સસરાને સમયસર ચા નાસ્તો બધું મળે ને તોય કે આ આવા આવી છે એટલે કઈ આયાના આયા પછી તો અમારા ઘરમાં પૈસો જ જતો રહ્યો અને એની સામે કહેવામાં આવે. એટલે પહેલા તો કદાચ એવું હતું કે જહાજ ચાલતા હતા.
જી.
ઘણી છોકરીઓને એવું કહેવાય કે તારા પગ પડ્યા ત્યારથી અમારા ઘરનો બિઝનેસ બંધ થઈ ગયો છે, તું કશું લાવી નથી. હવે શું લાવી, જે લાવી એ લાવી લે, તમે ઉપર તો લઈને જવાના નથી. તો હવે તારા ઘરેથી મને આવું કીધું, મને પ્રેમથી બોલે.
બિલકુલ.
અરે કેટલા બધા ઝઘડા છે. આ એક નવો સબ્જેક્ટ આવ્યો છે લગ્ન પહેલાનું. અમે લોકો પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરીએ છીએ, પ્રી મેડિકલ ચેકઅપ કરાવડાવીએ છીએ, બધું યોગ્ય લાગે.
હમ.
કોઈ કઈ બાજુ ઊંઘી જાય છે, કોઈને ડાબા પડખે સુવાની ટેવ છે, કોઈને જમણા પડખે, બેડમાં કેટલી જગ્યા જોઈએ છે એ સુધી પૂછીએ છીએ. કારણ કે મેં છૂટાછેડા કરાયા છે કે મારા બેડમાં હું એકલો જ ઊંઘું, તો ભાઈ લગ્ન નતા કરવા તારે, તે લગ્ન કેમ કર્યા? તો કે મને તો મારો રૂમમાં હું મારા કબાટમાં કોઈને કશું મૂકવા જ ના દઉં.
હમ.
છોકરી એક મહિના સુધી એના બેગમાં કપડાં રાખીને રહી. પછી કે જે માણસ એના દિલમાં જગ્યા શું આપવાનો, જે મને રૂમમાં જગ્યા નથી આપતો, અને છોકરીએ ડિવોર્સ લીધા.
બિલકુલ.
એટલે આવી સિચ્યુએશન શિવાની બહુ ડેન્જર છે. આવનારા સમયની અંદર કદાચ લગ્ન વ્યવસ્થા હશે કે નહીં એ પણ એના માટે બી એક ક્વેશ્ચન માર્ક થઈ ગયો છે.
હમ.
હવે જે અમારી પેઢી હતી અથવા તો આપણા મા બાપ છે એ લાસ્ટ પેઢી સમજીને ચાલવાની જે સંસ્કારોના લીધે.
જી જી.
બાકી એક તૂટ્યું ને બીજું લગ્ન, ખરેખર તો લગ્ન એ તો જન્મ જન્મનો સંબંધ કહેવાતો, તો આવા કાગળ પર થયેલા છૂટાછેડાની કોઈ, બિંગ લોયરે કહું છું, કોઈ ક્યારે ગણતરી હોતી નથી.
બિલકુલ.
પ્રેમ તો મનનો હોય જે આખી જિંદગી વરીને રહેતા હોય, એટલે આ બધું અલગ વસ્તુ છે.
જી જી.
જી.
બિલકુલ. મીનાક્ષીબેન, હવે અહીંયા લગ્ન વ્યવસ્થા ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે કે જે પ્રમાણે પહેલા લગ્ન વ્યવસ્થા જોવા મળતી હતી, અત્યારે ક્યાંક ને ક્યાંક યુવા પેઢીને કારણે કે પછી કયું એવું કારણ જવાબદાર છે કે લગ્ન વ્યવસ્થા પર પણ અત્યારે સવાલ ઉભા થઈ રહ્યા છે, અને કઈ રીતે બચાવી શકાય આ લગ્ન વ્યવસ્થા જે ભાંગી તૂટી પડી રહી છે, વૃદ્ધાશ્રમની સંખ્યા વધી ગઈ છે, તમામ ના માત્ર પુત્ર પરંતુ પુત્રવધુ પણ તેટલી જ જવાબદાર છે. તો આ જે વૃદ્ધાશ્રમની સંખ્યા, લગ્ન વ્યવસ્થા પર સવાલ, આ જે બધું ગંભીર અત્યારે પ્રશ્ન ઉભા થઈ રહ્યા છે, આના ઉપર કઈ રીતે ધ્યાન આપવું જોઈએ, કઈ રીતે બચી શકાય છે?
એ શિવાનીબેન, આપણે છે ને લગ્ન સંબંધ વિશેની નવી સમજણ વિકસાવવાની જરૂર છે. ભવો ભવના સાથ નથી જોઈતા, કોઈ વાંધો નહીં, ભવો ભવ રહેવું બહુ અઘરું છે અને એ જૂના ધાર્મિક મૂલ્યોને આધારે હતું અત્યાર સુધી.
હમ. જી. હમ.
એટલે કે સોનલબેને કહ્યું કે એમના માતા પિતા, મારા માતા પિતા જે સાથે જોડાયેલા રહ્યા કારણ કે ધાર્મિક મૂલ્યો એનો આધાર હતા. હવે ધાર્મિક મૂલ્યો એનો આધાર નથી રહ્યા, પણ નવા મૂલ્યો પણ નથી આવ્યા.
જી.
ફરીથી કહું છું, લોકશાહી મૂલ્યો આપણે આવ્યા નથી આપણા સંબંધોમાં. હવે સ્વતંત્રતા, સમાનતાની જે વાત છે એ પાયાની વાત છે, અત્યારના જીવનમાં હોવી જોઈએ.
બિલકુલ.
તો હવે સ્ત્રી અને પુરુષને સ્વતંત્ર અને સમાન ધોરણે પોતાના જીવનસાથી પસંદ કરવાનો અધિકાર આપણે આપ્યો છે ખરો?
હમ.
આવું નહીં કરવાનું, પેલું નહીં કરવાનું, પેલાને નહીં તમારે પસંદ કરવાનો, અમે શોધીએ સાચું, આપણે તો આવો જ જોઈએ, પેલો ના જોઈએ, પેલી ના જોઈએ, એવા પ્રકારની જે ચર્ચાઓ ચાલે છે.
બિલકુલ. જી.
મેં અનેક કુટુંબોમાં એવું સાંભળ્યું, દીકરીને અમેરિકા ભણવા મોકલે અને પછી ત્યાં કોઈને પસંદ કરે તો એમ કે જુઓ તો ખરા કેવું કર્યું.
હમ. હમ.
તમે કહો અમેરિકા ભણવા તમે ખાલી પૈસા ડોલર કમાવા મોકલ્યા હતા એમને, એ એમની સ્વતંત્ર પસંદગી નહીં કરે?
જી જી બિલકુલ.
અમેરિકાનું વાતાવરણ તમને નથી ખબર કે કેવા પ્રકારનું છે?
હમ.
હવે તમે પ્રશ્નાર્થ ઉભો કરી રહ્યા છો.
જી.
ઉપરથી તમે પસંદ એને સ્વીકારો અથવા એને સમજણ આપો કે પસંદગીનો આધાર શું હોવો જોઈએ.
જી. હમ.
હકીકતમાં પ્રેમ સંબંધ ખરેખર પસંદગીનો આધાર આપણે ત્યાં હોય છે. પ્રેમની પણ ગણતરી હોય છે ને, બંગલો, ગાડી, શોફર, શેફ, એ બધા પસંદગીના ધોરણો થઈ ગયા છે અત્યારે તો.
હમ.
ને એને આપણે માનીએ છીએ કે એ જ ઉમદા જીવન છે.
જી.
ઉમદા જીવન ખરેખર કયું હોઈ શકે?
જી બિલકુલ. અને જી.
યુવાનોને, યુવતીઓને કોલેજમાં કોણ રોલ મોડેલ છે? એવા રોલ મોડેલ હવે નથી. આઝાદીના સંગ્રામમાં એ રોલ મોડેલ હતા કે દેશ માટે, આઝાદી માટે મરી ફીટે એવી વ્યક્તિ, એવી સ્ત્રી કે એવા પુરુષને હું પસંદ કરીશ. હવે તેવા રોલ મોડેલ નથી રહ્યા.
જી બિલકુલ.
હવે રોલ મોડેલ છે બિઝનેસ હાઉસીસના હેડ આપણા એ છે. હવે એ કેવો સંઘર્ષ કરે છે ને શું કરીને બિઝનેસ હાઉસના હેડ બને છે એ ચર્ચા બીજી છે, પણ આપણા રોલ મોડેલ બદલાઈ ગયા છે.
હમ. બિલકુલ.
અને રોલ મોડેલ બદલાઈ ગયા, આપણે ફિલ્મ સ્ટારો, આપણે ઓટીટી સિરીઝના સ્ટાર, એ બધા ધોરણો જયારે આવી ગયા છે ત્યારે એક મેક બિલીવ વર્લ્ડમાં લોકો રહે છે.
જી જી બિલકુલ. જી. હમ.
મેક બિલીવ વર્લ્ડ એ વાસ્તવિકતાથી સદંતર દૂર છે.
જી બિલકુલ મીનાક્ષીબેન.
અને આપણે કરવાની જરૂર છે સ્વતંત્રતા, સમાનતા અને એના આધારે લગ્ન જીવનના સાથીની પસંદગી અને એ માટેનું યોગ્ય સામાજિક વાતાવરણ એ કરી શકીશું તો ચોક્કસ એ થશે.
જી બિલકુલ. હમ. હમ. જી બિલકુલ. અને એટલે જ મીનાક્ષીબેન, જી બિલકુલ, અને એટલે જ સપનાબેને પણ કહ્યું એમ કે એક્સપેક્ટેશન, જ્યાં કોઈ પણ સંબંધમાં જયારે એક્સપેક્ટેશનની વાત આવે ને ત્યારે ક્યાંક ને ક્યાંક આ તણાવ ઉભો થતો હોય છે, સંબંધોમાં આવી તિરાડ આવી જતી હોય છે ને એના જ માટે ક્યાંક ને ક્યાંક અત્યારે સમાજની સાથે સાથે પરિવારની ભાવના પણ જાગવાની જરૂર છે. માત્ર પુત્ર વધુ ઉપર જવાબદારી નહીં, પરંતુ જો જવાબદારીને વહેંચવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક આ પ્રમાણેના કિસ્સા ઓછા જોવા મળશે. આપ ત્રણેય અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
તો ફેમિલી કોર્ટમાં જે પ્રમાણેના કેસ વધી રહ્યા છે, આ માત્ર એક કેસની વાત નથી થઈ રહી, પરંતુ જે કેસ અત્યારે ફેમિલી કોર્ટમાં આવી રહ્યા છે, હાઈકોર્ટ દ્વારા પણ અત્યારે આના વિશે ચિંતા વ્યક્ત કરી છે કે જે પ્રમાણેના કેસ વધી રહ્યા છે, ખરેખર એક્સપેક્ટેશન ક્યાંક ને ક્યાંક જો સંબંધોથી ઓછી રાખવામાં આવશે તો ક્યાંક આજે સંબંધો પર તિરાડ પડી છે તે ઓછી થશે, તે પૂરાશે અને સંબંધોમાં જે અત્યારે તણાવ ઊભા થઈ રહ્યા છે તે મીઠાશમાં પરિવર્તન થશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.